સંપૂર્ણ ગુજરાતના બ્રહ્મ સમાજને મારા સાદર જય ગૌમાતા, જય ગોપાલ. લોક પ્રસિદ્ધ ગોસેવા સંસ્થાન શ્રી ગોધામ મહાતીર્થ પથમેડા દ્વારા સ્થાપિત શ્રી મનોરમા ગોલોક તીર્થ નંદગાંવની પવિત્ર ભૂમિ પર સંપૂર્ણ ભારત વર્ષના સંત પરંપરાના વિદ્વાન, તપોનિષ્ઠ, મૂર્ધન્ય મહાપુરુષોનું ચાતુર્માસ્ય અનુષ્ઠાન ચાલી રહ્યું છે. આ અનુષ્ઠાન અંતર્ગત દરેક સમાજ દ્વારા સંત સત્કાર સમારોહ આયોજિત થઈ રહ્યા છે. એ જ કડીમાં સમસ્ત ગુજરાતના બ્રહ્મ સમાજ દ્વારા સંત સત્કાર સમારોહનું દિવ્ય આયોજન તારીખ પંદર સપ્ટેમ્બર રવિવારના રોજ સવારે અગિયારથી બે કલાક સુધી આયોજિત કરવામાં આવ્યું છે. આ સમારોહમાં વિશેષ પરમશ્રદ્ધેય પથમેડા મહારાજશ્રીના મંગલમય આશીર્વાદ, પરમ પૂજ્ય મલ્લુક પીઠાધીશ્વરજી મહારાજશ્રીના મુખારવિંદે બ્રાહ્મણોચિત કર્તવ્ય શું છે, બ્રાહ્મણોનું મહત્વ શું છે, એનો સત્સંગ આપણને સાંભળવા મળશે, જે અલૌકિક અને અદ્વિતીય હશે. ગુજરાતના દરેક બ્રહ્મ સમાજના બંધુઓ, વડીલો, માતૃશક્તિઓ, બાળકોને હું સહૃદય નિમંત્રિત કરું છું કે આ સમારોહમાં પધારી પૂજ્ય ગૌમાતાના દર્શન, પૂજ્ય સંતોના આશીર્વચન પ્રાપ્ત કરો. એ જ ભાવના સહ આપ સૌને સાદર જય ગૌમાતા, જય ગોપાલ.